કોઈ પણ કામ કરવા માટેની પ્રેરણા એ ક્યાંથી મળે? સ્ટેજ પર જઈ શકો, પાછું ના દેખાતું હોય તો. સાહેબે સરસ વાત કરી કે આપણને પ્રેરણા ક્યાંથી મળે છે. તો હું જ્યારે શરૂ શરૂમાં વિદ્યા સહાયકમાં હતો અને ચૂંટણીની કામગીરી કરી, તો ચૂંટણીની કામગીરી કર્યા પછી 21 રજાઓ મળતી હતી. હવે વિદ્યા સહાયકમાં એટલે એ રજાઓ અમારે વાપરી જ નાખવાની હતી, સર્વિસ બુકમાં એની નોંધ થતી નથી. તો અચાનક જ મને આઈડિયા આવ્યો કે આ રજાઓનો સદુપયોગ કરવા માટે શું કરું? તો એ વખત હું ગોધરા તાલુકાના પૂર્વ ભાગની અંદર ત્યાં વિદ્યા સહાયકમાં નોકરી કરતો હતો અને મારું વતન છે કડાણા તાલુકો, પર્વતપુરા ગામ. ઘણા બધા મિત્રો કદાચ મને ઓળખતા હશે. હું પીએમ શ્રી ગોઢડા પ્રાથમિક શાળામાંથી આવું છું. તો મને અચાનક જ થયું તો પૂર્વ ભાગની અંદર સાગ, નીલગીરી એ બધા વૃક્ષોનું રોપણ સારું કરેલું હતું. તો મને એમ થયું કે મારા ઘરે, મારા ગામડે કે મારા ખેતરમાં હું વૃક્ષો કેમ ના રોપું? પણ મારા માટે કુટુંબમાંથી જ ઘણા બધા પ્રશ્નો હતા. ગામડામાં કેવું, આજમાં પણ માનસિકતા કેવી હોય કે તમે તમારા ખેતરમાં વૃક્ષ રોપો તો બાજુવાળા એમ કહે કે ભાઈ વૃક્ષ મોટું થશે તો અમારા ખેતરમાં અનાજ પાકશે નહીં. એટલે ઘરમાંથી જ પહેલાં વિરોધ થતો હોય, પછી કુટુંબમાંથી વિરોધ થતો હોય. અને જેમ સાહેબે કીધું કે કોઈ પણ કામની શરૂઆત કરો એટલે તમારા મિત્રો જ વિરોધ કરે કે ઘરના જ વિરોધ કરે. મારે વખત થયું એવું કે મેં મારા પપ્પાને મમ્મીને કીધું કે આટલા બધા ખેતરમાં તમે બધી ખેતી કરો છો અને રેગ્યુલર જે ખેતી થાય છે એ ઘઉં, મકાઈને ડાંગરની થાય છે. તો મારા મગજમાં અચાનક આઈડિયા આવ્યો નીલગિરી રોપવાનો, ટિશ્યુ કલ્ચર નીલગિરી, દેશી નીલગિરી અને શાક રોપવાનો. તો ઘરમાં મેં જ્યારે વાત કરી ત્યારે ઘરના એ મારા પપ્પા, મમ્મી, કુટુંબવાળા સખત શબ્દોમાં ના પાડી દીધી કે આપણે એક પણ ખેતરમાં કોઈ ઝાડ રોપવાનું નથી. ઝાડ રોપવાથી બાજુની જે જમીન છે એમાં નુકસાન થાય, પાણી ખેંચાઈ જાય અને પછી જે આ રેગ્યુલર ખેતી કરીએ છીએ એ ખેતીનો વિકાસ બરાબર થતો નથી. પણ મેં ઘરમાં તો વિરોધ કરાય નહીં, પણ મેં વિરોધ કર્યા વગર ડાયરેક્ટ જ મેં લુણાવાડાથી ટિશ્યુ કલ્ચર નીલગિરી, પછી શાકના જે મૂળિયા હતા એ મૂળિયા પણ લીધા, મલબારી શાક પણ લીધા, વલસાડી શાક પણ લીધા. અને 2011ની અંદર મેં જાતે એ ખેતરની અંદર ખાડા જાતે ખોદી અને ઉનાળાનો સમય હતો અને મારી મિસિસે પોતે છત્રી પકડી, ઘરનો વિરોધ ચાલતો હતો, કુટુંબનો વિરોધ ચાલતો હતો, તેમ છતાં પણ મેં શાક નીલગિરી મેં જાતે રોપી હતી. મને કે ના, આપણે જીવીએ છીએ અને પ્રકૃતિ વિશે જાણ્યું હતું, ઇકો ક્લબ વિશે જાણ્યું હતું, તો આપણે કેમ ના કરીએ? આપણે જે જાણીએ છીએ એ ફક્ત પુસ્તકો પૂરતું રહેશે અને એનો અમલ ના થાય તો એનો કોઈ મતલબ નથી. જેમ પર્યાવરણની વાત હોય, પ્લાસ્ટિકની વાત હોય કે ગમે તે વાત હોય, વિરોધ જ્યાં સુધી અમલ કર્યા ત્યાં સુધી મતલબ નથી. તો મેં 2011ની અંદર 1100 શાક રોપ્યા હતા, મેં 1100 શાક અને ટિશ્યુ કલ્ચર અને દેશી નીલગિરી 2500 નંગ રોપી હતી મેં, 2500 નંગ. તો એ વખતે મારા કાકા કુટુંબે બધાએ વિરોધ કર્યો, પણ મેં બિલકુલ એમની સાથે મેં લડાઈ પણ નથી કરી, કોઈ વાતચીત પણ નથી કરી. એ જે ફળ છે આજે 12-13 વર્ષ થયા, તો 12-13 વર્ષની અંદર એ આખા વટવૃક્ષ બની ગયા છે.
અને મેં મારા પપ્પાને કુટુંબવાળાને કીધું, મને બીજી કોઈ જમીન નહીં આલો તો વાંધો નથી, મારે કોઈ ભાગ જોઈતો નથી. મારા ભાઈને કીધું કે આ બે ખેતરને તું બાદ કરી દે, આ બે ખેતરને બાદ કરીને તારે જેટલું કમાવું એટલું તમે કમાઈ શકો છો. ડાંગર કમાવો, મકાઈ કમાવો કે ઘઉંમાં કમાવો, કોઈ દિવસ કોઈ હિસાબ માગું નહીં, મારે કરિયાણું પણ જોઈતું નથી, પણ આ બે ખેતરની વાત કરવાની નહીં. હવે થયું છે એવું કે શરૂઆતમાં મારા બાજુવાળાને ખબર નથી કે આવા પ્રશ્નો ઊભા થશે, પણ એ જે શાક નીલગીરી બધા વટવૃક્ષ થઈ ગયા છે. પછી ત્રણ ચાર પડો પડે તો સૌથી વધારે વરસાદ 2012ની અંદર પડ્યો કડાણા તાલુકામાં, આખા રાજ્યમાં સૌથી વધુ વરસાદ. તો પડાની અંદર શાકને નીલગીરી થોડું નુકસાન થયું હતું. તો જે જગ્યા પડી એ જગ્યાની અંદર મેં ચંદન, પછી આંબા, પછી તુલસી એવા બીજા બધા પણ વૃક્ષો રોપવામાં આવ્યા છે. એટલે મને સોશિયલ મીડિયાનો પણ બહુ શોખ છે. મારા મિત્રો જે નંબર સેવ રાખતા હશે એ લોકો મારા સ્ટેટસથી કંટાળી જાય છે કે તમે આટલા બધા કેમ સ્ટેટસ મૂકો છો? તો મારો નંબર સેવ કરો. દરેકની મારી દરરોજની એક્ટિવિટીઝ અલગ હોય. લગભગ આખા ગુજરાતમાં પણ ફરું છું, રાજસ્થાનમાં પણ ફરું છું, મહારાષ્ટ્રમાં પણ ફરું છું, શાળા લેવલે પણ કામ કરું છું. પણ પ્રકૃતિ સાથે હું જોડાયેલો માણસ છું. પ્રકૃતિનું કામ કરવું મને ગમે છે. ફક્ત આપણે વાતો કરશું પણ કોઈ અમલ ના કરીએ તો એનો કોઈ મતલબ નથી. આપણે હાઈસ્કૂલના પ્રિન્સિપાલો સાહેબ પણ છે, હાઈસ્કૂલના શિક્ષકો પણ છે, પ્રાઇમરીમાંથી પણ આવે છે. આપણી મોટાભાગની તાલીમો કેવું હોય છે કે તાલીમ પૂરતું જ હોય, બાળકોને કહીએ પણ બાળકોને ક્યારે આપણે કરશું તો બાળકોમાં આવશે. તો આજની તારીખમાં વધારે નહીં, જે હયાત શાક અને નીલગીરી થઈ ને 1400થી 1500 વૃક્ષ આખા વટવૃક્ષ થઈ ગયા છે. અને એ જો ખેતરોમાં જઉં છું મને ખુશી થાય છે. ના તો વટવૃક્ષ થઈ ગયા એટલે બાજુવાળા ખેતરવાળા કે બીજા પણ કોઈ એનો વિરોધ કરી શકતા નથી. અને મેં નક્કી કર્યું છે કે આ જે વૃક્ષો છે હું જીવું ત્યાં સુધી રહેવા દેવાના છે, હું જીવું ત્યાં સુધી એક પણ વૃક્ષને કાપવાનું નથી. પછી શાળાની વાત કરું, મારી શાળા કે સાહેબ કે જે કમ્પાઉન્ડની વાત કરીએ તો 2012માં જ્યારે અમે શાળામાં ગયા તો આખી શાળાની અંદર ફક્ત એક જ લીમડો હતો. અને મોટાભાગની માનસિકતા એવી કે ફોર વ્હીલ હોય એ છાયડામાં રહે. હવે સાહેબ એક જ લીમડો અને 10થી 12 ફોર વ્હીલ હોય તો શું થાય? તો 2015-16ની અંદર અમે પિકઅપ ગાડી લઈ અને ગોધરા હું પ્રિન્સિપાલ સાહેબને બે શિક્ષકો વરસાદના વાતાવરણમાં અહીંયા સિમલા વૃક્ષો લેવા માટે આવ્યા. હવે અમારે સાહેબ થોડીક જમીન પથ્થરવાળી છે અને છોડ નાનો હોય તો વિકાસ થતા વાર લાગે. એટલે જનરલી અમારી માનસિકતા એવી હતી કે છોડ આમ ઓછામાં ઓછો શરૂઆતમાં 10થી 15 ફૂટનો છોડ હોવો જોઈએ અને ખાડો મોટો કરેલો હોય તો છોડનો વિકાસ જલ્દી થાય. તો એક બાજુ વરસાદ પડતો હતો અને છોડના જે મૂળિયા છે, છોડના મૂળિયાનું આજુબાજુની જે માટી છે એનું વજન સાહેબ ઓછું નહીં કહેતા પણ ઓછામાં ઓછું 35થી 40 કિલો વજન હશે.
તો એ જાતે ઝાડ હું પોતે, અમારા પ્રિન્સિપાલ અને બે ત્રણ શિક્ષક મિત્રો કે સાહેબ ઉચકવા ભારે પડતા, 50 50 60 60 કિલો વજન હતું મૂળિયાના આજુબાજુનું. તો એવા છોડ લઈ જઈ જેસીબીથી ખાડા ખોદાઈ અને એક સાથે 50થી 60 છોડ રોપવામાં આવ્યા. તો અમારી શાળા અત્યારે ગ્રીન શાળા પણ બની ગઈ છે. તો જેમ આ સાહેબે કીધું એમ આપણે પણ આપણી શાળામાં આપણા માટે, બાળકો માટે, પર્યાવરણ માટે, આપણા જીવન માટે કરવું જોઈએ. જય હિન્દ, જય ભારત.